વીરપુર જલારામ બાપા, એમને ત્યાં રોજ લાખો લોકો જમે છે, હરિહર થાય છે. અને એક દિવસ ભગવાન વૃદ્ધનું રૂપ લઈને આવ્યા હો, અને પંગતમાં જમવા બેઠા પણ જમતા નથી. ત્યારે જલારામ બાપા કહે, સાધુ મહારાજ કેમ જમતા નથી? તો કે હું માગું એ મને આપો ને તો હું જમી શકું, નહીંતર હું જમી ન શકું. ત્યારે જલારામ બાપા કે આશ્રમમાં વસ્તુ હશે ને એ તમને મળી જાય, માગો. આશ્રમમાં હશે એ તમને મળી જાય. પાકું એ કે હા પાકું એ કે. પછી સાધુ મહારાજે જમ્યું અને જમ્યા પછી જલારામ બાપાને કીધું કે મારી આ વૃદ્ધ અવસ્થા થઈ ગઈ, મારું કોઈ ધ્યાન રાખે એવું નથી, મને કોઈ રાંધીને ખવડાવવાવાળું નથી, મારે તમારા પત્નીને મારી સાથે મોકલો ને તો મારું ધ્યાન રાખે. ત્યારે જલારામ બાપાએ તો તરત કીધું, હા સાધુ મહારાજ તમારી સેવામાં મોકલો. શું એ જલારામ બાપાની ઉચ્ચ સ્થિતિ અંદર વીરબાઈમાં બધું સાંભળે છે? પણ જલારામ બાપાને એમ હતું કે વીરબાઈ માના મનમાં શું ચાલતું હશે, હા પાડશે કે ના પાડશે? પણ અંદર જ્ઞાને પૂછ્યું ને ત્યાં તો તરત વીરબાઈમાં કે ચાલો, ભગવાને ત્યાં લખ્યું છે તો ત્યાં રહીશું ને ભજન કરશું. અને ત્યારે અખિલ બ્રહ્માંડો નાથ ધ્રુજી ગયો હો અને કીધું કે જલા બાપા, જલા બાપા, તમારી ભક્તિની પુષ્પ આવી ગયા, પુષ્પ આવી ગયા, તમારી ભક્તિ પૂર્ણ થઈ ગઈ. અને આ બાજુ હતા ધારમાં વગર વગાડે ઝાલરને નગારા વાગવા માંડ્યા હો, ઝાલરને નગારા વાગવા માંડ્યા હતા ધારની અંદર. તો ગામ લોકો આપા ગીગા એ સમયની અંદર ગીગા બાપુને કીધું કે બાપુ કેમ આમ બધું થયું છે આજ? એ કે આજ વીરપુરની અંદર વીજળીને સમકારે મોતીડું પરોવાઈ ગયું સાહેબ. હે આવા એ જલારામ બાપા, હે આવા આપા ગીગા, આવા પુરુષોને યાદ કરશું ને તો આપણી યુવાનીને આપણો જન્મારો સફળ થઈ જાય. અને સાહેબ આ લોક સાહિત્યને જીવતું રાખવાની જવાબદારી મારી ને તમારી હવની છે. આવા ગીતો ગાહું ને આવી વાતોને આપણે વાગવેળા કરશું ને તો આપણું જીવતર ધન્ય થઈ જાય અને ખુદ ભગવાનને પણ અહીંયા આવવું પડશે પરીક્ષા લેવા, પરીક્ષા લેવા સાહેબ. અને આજ આપણે એક જ એવું સંસ્થાન છે જલા જલારામ બાપાનું વીરપુર કે જ્યાં એક પણ રૂપિયો દાનમાં લેવામાં નથી આવતો, છતાં લાખો લોકો રોજ જમે છે. આ ચમત્કાર નહીં તો બીજું શું મોટો?